નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો કાળા માણસોના સરદાર, જંગલી માણસોના સરદાર અને મુખી સૌ સાથે મળી અને આગળ આગળ જઈ રહ્યા છે. અને આજે તો ભૂતિયાએ મધપૂડાના બે મધ પાડી અને સાથે લીધા છે. અને પછી તો જેવા પેલા માખણિયા ડુંગરેથી માયાવી ભમરા આવી અને ભૂતિયા અને એમના સાથીદારો ઉપર જેવું આક્રમણ કરવા ગયા, એની સાથે જ સાથે લાવેલા મધપૂડાને લઈ અને ભૂતિયો એ ભમરાઓની સામું છૂટો ઘા કરે છે. અને જ્યારે આટલું મીઠું મધુર મધ જોયું ને, એની સાથે તો બધા જ ભમરાઓ એ મધ પીવા માટે તેના ઉપર બેસી જાય છે અને ભૂતિયો અને તેના સાથી મિત્રો બધા બચી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને સૌ કોઈ ખુશ થાય છે. અને ભૂતિયો તેના સાથી મિત્રોને કહે છે કે ભાઈઓ, આ માયાવી ભમરા છે અને તેઓ જ્યાં સુધી આ મધ પીવા બેઠેલા છે ને ત્યાં સુધી આપણે એમની સીમામાંથી બહાર નીકળી જઈએ, નહીતર આપણે ફસાઈ જશું. અને આમ પછી તો ભૂતિયો અને તેના સાથી મિત્રો બધા ત્યાંથી માખણિયા ડુંગર તરફ આગળ આગળ ચાલવા લાગે છે અને ચાલતા ચાલતા આ ભમરાઓની સીમાની બહાર નીકળી જાય છે. અને પછી ચાલતા ચાલતા આજનો દિવસ પણ પૂરો થવા આવ્યો અને સાંજ પડી જવા આવી છે. ત્યારે આજુબાજુમાં ભૂતિયો જુએ છે તો ઘણા બધા રંગબેરંગી ફૂલોનો બગીચો આવે છે અને એ જોઈને ભૂતિયો ખુશ થાય છે અને તેના સાથી મિત્રોને કહે છે કે ભાઈઓ, જંગલમાં પણ આવી ફૂલવાડી મેં પહેલી વાર જોઈ છે અને જુઓ તો ખરા કેવા કેવા એના ફૂલ છે અને એના ફૂલ જોતાની સાથે જ એનામાં આપણું મન મોહી જાય એવી આ કુદરતની સુંદર મજાની કળા છે. અને આમ કરતાં કરતાં ત્યાં રાત પડી જાય છે. તેથી મુખી બાપા કહેવા લાગ્યા કે ભૂતિયા, રાત્રે આગળ નથી જવું, કારણ કે આ માયાવી રસ્તો છે અને એ તો સારું છે કે દિવસે આપણે આટલું અંતર કાપ્યું છે, તેથી આપણે પેલા ભમરાઓની માયાજાળમાંથી પણ બચી ગયા છીએ અને હવે કોણ જાણે કેવી નવી ચુનૌતી આવશે, એના કરતાં અહીંયા રાત રોકાઈ જઈએ અને કાલે વહેલી સવારે આપણે માખણિયા ડુંગરનો રસ્તો પકડીશું. ત્યારે ભૂતિયો કહે છે કે મુખી બાપા, તમારી વાત સાચી છે અને આગળ જવામાં મજા નથી અને રાત્રે આવો સફર તો ના જ કપાય. અને આમ આટલું કહી અને ભૂતિયો અને તેના સાથી મિત્રો ત્યાં જ બધા નિંદ્રાને આધીન બની ગયા છે અને આજે તો ભૂતિયો પણ આરામથી સૂઈ ગયો છે. અને આમ કરતાં કરતાં અડધી રાતનો સમય વીત્યો. ત્યારે અડધી રાત્રે ભૂતિયાના સપનામાં આ ભીલોની દેવી આવી અને આવી અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા દીકરા, ક્યાં સુધી ચાલ્યો? અરે તે તો એમ કહ્યું હતું કે હું પેલા તપસ્વીને તમારી મૂર્તિ નહીં આપું, પરંતુ ભૂતિયા તું હારી ગયો અને મારી મૂર્તિ તે એ તપસ્વીને આપી જ દીધી ને. ત્યારે ભૂતિયો કહે છે કે હે ભીલોની દેવી, તમારી વાત સાચી છે, આજે ભૂતિયાની હાર થઈ છે, પરંતુ માડી હું તમને વચન આપું છું કે મારા પ્રાણના ભોગે પણ હું એ મૂર્તિ તો પાછી લાવીશ. અને હવે જુઓ, હું માખણિયા ડુંગર તરફ આગળ આગળ જઈ રહ્યો છું અને હવે બે દિવસ સુધીમાં તો હું માખણિયા ડુંગરે પહોંચી જઈશ અને ત્યાં પહોંચી અને તમારી મૂર્તિને પાછી લાવીશ. ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને ભીલોની દેવી એટલું કહે છે કે ભૂતિયા, તું એ તપસ્વીને જેટલા સરળ અને જેટલા દુર્બળ સમજે છે ને એ તારી મોટી ભૂલ છે. અને હવે તો એ તપસ્વી પાસે ઘણો બધો પાવર આવી ગયો છે અને હવે લાગે છે કે તું એમની પાસેથી મૂર્તિ નહીં લાવી શકે. ત્યારે ભૂતિયો એટલું કહે છે કે માડી, મૂર્તિ તો હું લાવીને જ રહીશ અને તમને મારા ઉપર વિશ્વાસ ના આવતો હોય તો હવે ખાલી મને બે દિવસ આપો અને બે દિવસમાં હું એ તપસ્વીને સબક શીખવાડી અને તમારી મૂર્તિ પાછી લાવીશ. ત્યારે આટલી વાત સાંભળીને ભીલોની દેવી કહે છે કે ભૂતિયા, તને ખબર છે કે આટલા દિવસે હું તારી પાસે કેમ આવી છું? ત્યારે ભૂતિયો બોલ્યો કે ના માડી, એ વાતની મને જાણ નથી, પરંતુ તમે આટલે આવ્યા છો તો એટલું કહેતા જજો કે તમે અહીંયા આમ આટલા દિવસે મારી પાસે કેમ આવ્યા છો? ત્યારે ભીલોની દેવી એટલું બોલી કે ભૂતિયા, આ જે સામે ફૂલવાડી દેખાય છે ને, એ ફૂલવાડીમાં રોજ વહેલી સવારે પેલો તપસ્વી આવે છે અને આવી અને આ જ ફૂલવાડીના ફૂલ તોડી અને પાછો તે માખણિયા ડુંગર ઉપર ચડી જાય છે. અને હા ભૂતિયા, સૌથી મુખ્ય વાત તો એ છે કે તે હશે તો તપસ્વીના વેશમાં જ, પરંતુ તેણે રૂપ બદલી નાખ્યું છે. અને જો કાલે વહેલી સવારે કોઈ પણ તપસ્વી કે કોઈ પણ માણસ અહીંયા ફૂલ તોડતો દેખાય ને તો સમજી જજે ભૂતિયા કે એ તપસ્વી જ છે. અને જો તું એને હરાવી શકતો હોય તો તું અહીંયા ફૂલવાડીએ એને હરાવી નાખ અને પછી તું માખણિયા ડુંગરે જઈ અને એ મૂર્તિને લાવી દેજે. ત્યારે ભૂતિયો બોલ્યો કે માડી, એ બધી વાત તો બરાબર છે, પરંતુ આ માખણિયા ડુંગર ઉપર ચડવા માટે કોઈ મનુષ્ય જઈ શકતો નથી, તો પછી આ તપસ્વી કેવી રીતે એ માખણિયા ડુંગર ઉપર પહોંચી ગયો છે? અને અમને આટલું સંકટ આવે છે રસ્તામાં, તો પછી એને કેમ કાંઈ નડતું નથી? ત્યારે આટલી વાત સાંભળી અને ભીલોની દેવી ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને પછી કહે છે કે ભૂતિયા, તે સવાલ ખૂબ સારો પૂછ્યો છે, પરંતુ એ તપસ્વીએ એટલું બધું તપ કર્યું છે અને એને ખબર હતી કે એને અમર થવા માટે ભીલોની દેવીની મૂર્તિની જરૂર પડશે અને એ મૂર્તિ લીધા પછી એને માખણિયા ડુંગરની ચોટી ઉપર તો જવું પડશે અને એટલા માટે માખણિયા ડુંગર ઉપર જેટલી પણ ચુનૌતીઓ આવે છે ને એ બધી ચુનૌતીઓની સામે કેવી રીતે લડવું એ બધું આ તપસ્વીએ પોતાની તપસ્યાના બળથી વિદ્યા પ્રાપ્ત કરી છે.
અને આ માયાવી ભમરા પણ એને ઘણીવાર કરડ્યા છે, પરંતુ એનો જરા પણ અસર એને નથી થતું, કારણ કે એ બધી વિદ્યાથી નિપુણ છે અને એ ક્ષણભર વારમાં તે અહીંયાથી માખણિયા ડુંગરે પહોંચી શકે છે અને માખણિયા ડુંગરેથી અહીંયા. માટે ભૂતિયા, આવતીકાલે આ તપસ્વી અહીંયા આ વાડીએ જરૂર આવશે અને હવે તારે એમની સાથે શું કરવાનું છે એ તને ખબર છે ને? ત્યારે ભૂતિયો બોલ્યો કે બસ માડી, હવે તમે કહ્યું છે ને તો હવે ચિંતાની કોઈ વાત નથી અને એ તપસ્વીને હું બરાબર સબક તો શીખવાડવાનો જ છું. અને આમ આટલું કહી અને ભીલોની દેવી ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. અને પછી તો આ ભૂતિયો અને તેના સાથી મિત્રો ત્યાં જ સૂતેલા છે અને રાત વીતી ગઈ અને હવે સવાર પડી ગઈ છે અને આજુબાજુમાં પંખીઓના કલરવ સંભળાવા લાગ્યા છે. તેથી બધા જ મિત્રો એક એક કરીને જાગવા લાગ્યા અને પછી તો ભૂતિયો પણ જાગ્યો અને જુએ છે તો સરસ મજાની સવાર ઉગી ગઈ છે. ત્યારે મુખી બોલ્યા કે ભૂતિયા, ચાલો હવે ઝટ અહીંયાથી આપણે ચાલી નીકળીએ અને માખણિયા ડુંગર તરફ પ્રયાણ કરીએ. ત્યારે સુખદેવસિંહ બોલ્યા કે તમારી વાત સાચી છે અને પાંચ દિવસની અંદર આપણે જો આ માખણિયા ડુંગરે નહીં પહોંચીએ ને તો પછી તો પેલો તપસ્વી અમર થઈ જશે અને પછી આપણે એને રોકી પણ નહીં શકીએ અને એમની પાસેથી મૂર્તિ પણ નહીં લઈ શકીએ. ત્યારે આટલી વાત સાંભળી ભૂતિયો બોલ્યો કે નાના સુખદેવસિંહ, આજે અહીંયા રોકાઈ જાઓ, આજે આપણે આગળ નથી ચાલવું. ત્યારે મુખી બોલ્યા કે પણ ભૂતિયા, આપણી પાસે સમય નથી વધારે, તો પછી તું અહીંયાથી ચાલવાનું કેમ ના પાડે છે અને અહીંયા રોકાવાનું કહે છે? તો હવે આજે તારી કઈ ચાલ છે કે જેના કારણે તું અહીંયા અમને રોકાવાનું કહે છે? ત્યારે ભૂતિયો બોલ્યો કે હું જે કહું એમ તમે કરો અને આજે આપણે અહીંયાથી જવાનું નથી અને અહીંયા જે ઘટના બનવાની છે ને એ આજે તમે જાતે જ જોઈ લો. ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને સુખદેવસિંહ અને એમના સાથી મિત્રો ડરી ગયા અને કહે છે કે ભૂતિયા, ઝટ બોલ, અહીંયા શું થવાનું છે અને તું આવી વાતો કેમ કરે છે? ત્યારે ભૂતિયો બોલ્યો કે ચિંતા કરશો નહીં, એવું તો કાંઈ અહીંયા નથી થવાનું અને જ્યાં ભૂતિયો હોય ને ત્યાં સંકટ નથી હોતું, એટલું તો તમે નિરાતે વિચારીને આરામ કરો. ત્યારે સૌ કોઈ ત્યાં સવાર સવારના પહોરમાં બેઠેલા છે અને ભૂતિયો ત્યાંથી ચાલતો ચાલતો આ ફૂલવાડી તરફ જાય છે અને ત્યારે ફૂલવાડી તરફ જઈને જુએ છે તો સામે કાંઠેથી કોઈક તપસ્વી જેવો આવતો દેખાય છે અને એને ભગવા વસ્ત્રો પહેરેલા છે, માથામાં જટાધારી અંબોળો છે અને એક હાથમાં ચીપિયો છે અને બીજા ખભે જોડી છે અને તે અલખના રંજનના નાદ સાથે તે આ ફૂલવાડીમાં પ્રવેશ કરે છે. ત્યારે એને આવતો જોઈ અને ભૂતિયો હસવા લાગ્યો અને કહે છે કે હે તપસ્વી, હું તમને ઓળખી ગયો છું અને હવે જુઓ આ ભૂતિયો તમારી સાથે શું કરે છે. અને આમ પછી તો ભૂતિયો પણ ચાલતો ચાલતો આ ફૂલવાડીમાં થઈ અને એ તપસ્વીની પાસે પહોંચે છે. ત્યારે તપસ્વી પોતાની ત્રાસી નજર કરીને જુએ છે તો સામે ભૂતિયો છે. તેથી ભૂતિયાને જોતાની સાથે જ આ તપસ્વી મનમાં વિચાર કરવા લાગ્યા કે અરે, આ ભૂતિયો અહીંયા સુધી આવી ગયો છે, તો મને લાગે છે કે ભૂતિયાને કોઈકે જણાવી દીધું છે કે હું માખણિયા ડુંગરે છું અને આ ભૂતિયો માખણિયા ડુંગરે આવવામાં હવે વધારે વાર નહીં કરે. પરંતુ ભૂતિયા, તને હજુ ક્યાં ખબર છે કે માખણિયા ડુંગરે પહોંચતા પહોંચતા તને રસ્તામાં કેટ કેટલી માયાવી શક્તિઓ મળશે અને કદાચ તું અહીંયા સુધી તો ભલે આવ્યો, પરંતુ હવે પછીનો જે માર્ગ શરૂ થાય છે ને એ માર્ગ ખૂબ જ ભયાનક છે અને રસ્તે રસ્તે ડગલે ને પગલે મોતે મોત છે. માટે ભૂતિયા, તું નહીં બચી શકે અને તું મને પણ નહીં ઓળખી શકે, કારણ કે મને ખબર જ હતી કે મને ગમે તે રોકવાની કોશિશ તો કરવાનો જ છે. એટલા માટે હું જેવો માખણિયા ડુંગરથી નીચે ઉતરું છું ને એની સાથે જ મારો વેશ બદલી નાખું છું, માટે ભૂતિયાને ખબર નહીં પડે કે હું એનો દુશ્મન તપસ્વી છું અને એની મૂર્તિ મારી પાસે છે. અને ત્યારે આ બાજુ ભૂતિયો પણ ત્રાસી નજર કરીને જુએ છે અને એ પણ મનમાં વિચાર કરવા લાગ્યો કે હે દુષ્ટ તપસ્વી, તમે મારા હાથમાંથી ભીલોની દેવીની મૂર્તિ લઈ અને છટકી ગયા છો, પરંતુ આજે હું તમને છોડીશ નહીં. અને તમારા મનમાં એમ હશે કે આ ભૂતિયો તમને નહીં ઓળખતો હોય, પરંતુ તમને ક્યાં ખબર છે કે હું ભૂતિયો છું અને મને ખબર જ છે કે તમે જ એ તપસ્વી છો, પરંતુ હું તમને આટલી આસાનીથી અહીંયાથી તો નહીં જવા દઉં. અને આમ આટલું કહી અને ભૂતિયો ચાલતો ચાલતો આ તપસ્વીની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને તપસ્વીની સામું જઈને ઊભો રહી ગયો. ત્યારે સામે ઊભેલો તપસ્વી અલખની રંજન કહી અને ભૂતિયાને કહે છે કે બેટા, કોણ છે તું અને આ ફૂલવાડીમાં શું કરી રહ્યો છે? ત્યારે ભૂતિયો કહે છે કે હે બાબા, હું તો અહીંયા ફરવા આવ્યો છું અને હું તો જઈ રહ્યો હતો મારા ઘર તરફ, પરંતુ રસ્તો ભૂલી ગયો છું અને હું એકલો નથી, પરંતુ મારી સાથે મારા બધા જ મિત્રો મારી સાથે છે. જુઓ, સામે ઝાડની નીચે તેઓ બેઠેલા છે. ત્યારે આટલી વાત સાંભળી અને આ તપસ્વી મનમાં વિચાર કરે છે કે હવે એક વાત તો નક્કી છે કે આ ભૂતિયો મને ઓળખી નથી શક્યો, પરંતુ ભૂતિયા, હવે હું ઝટ અહીંયાથી ફૂલો તોડી અને નીકળી જઈશ અને હવે મને ખબર છે કે તું માખણિયા ડુંગર તરફ આવી રહ્યો છે, પરંતુ તારા મોતની જાળ હું જ નાખવાનો છું અને તને મારા મોતની જાળમાંથી કોઈ બચાવી નહીં શકે.
ત્યારે ભૂતિયો બોલ્યો કે તપસ્વી, શું વિચાર કરો છો? ત્યારે તપસ્વી એટલું કહે છે કે કાંઈ નહીં બેટા, હવે તારે ફૂલ વીણવાના હોય તો વીણી અને ઝટ અહીંયાથી ચાલી નીકળ, કારણ કે તને તો ખબર જ હશે કે આ વિસ્તાર ખૂબ જ માયાવી શક્તિઓથી ભરેલો છે. ત્યારે ભૂતિયો કહે છે કે બાબા, હું તો આમ જ ફરવા માટે નીકળ્યો છું અને તમે કેમ અહીંયા આવ્યા છો? ત્યારે તપસ્વી એટલું કહે છે કે ભૂતિયા, હું તો મારી તપસ્યા માટે અહીંયાથી ફૂલ લેવા આવ્યો છું અને હું ફૂલ વીણી અને અહીંયાથી ચાલ્યો જઈશ. ત્યારે ભૂતિયો પૂછે છે કે બાબા, તમે ક્યાં રહો છો? ત્યારે એ બાબા એટલું કહે છે કે જો દીકરા, હું તો ગમે ત્યાં રહું છું અને આ જંગલમાં આજે આ બાજુ તપ કરું તો કાલે પેલી બાજુ કરું, મારું કાંઈ નક્કી ના હોય અને સાધુઓના કોઈ ઠેકાણા ના હોય કે એમના કોઈ ઘર બાર ના હોય, એમને તો જ્યાં યોગ્ય લાગે ત્યાં તપ કરવા માટે બેસી જાય. ત્યારે ભૂતિયો કહે છે કે હે બાબા, તો મને પણ તમારી સાથે લેતા જાઓ ને, મારું પણ આગળ પાછળ કોઈ નથી અને મારે પણ તમારી સાથે આમ તપ કરવું છે અને તમારી સેવા કરીશ. ત્યારે મનમાં તપસ્વી કહે છે કે દુષ્ટ ભૂતિયા, તને જો મારી સાથે લઈ જાઉં તો પછી તું પેલી મૂર્તિને ઓળખી જાય અને પછી તો તું મને મારવાના પેતરા રચે, મારે અમર થવાની આટલા દિવસની મહેનત ઉપર પાણી ફરી જાય, એટલા માટે હું તને કેમ લઈ જાઉં? અને પછી આ તપસ્વી એટલું કહે છે કે ના દીકરા, તારે મારી સાથે ના અવાય અને તને ખબર નથી કે રાતના સમયમાં મારી આજુબાજુમાં કેટ કેટલા જંગલી જાનવરો રખડતા હોય છે અને એ તો મારી તપસ્યાના કારણે મને તો નથી કાંઈ કરી શકતા, પરંતુ તારું મોત થઈ જાય દીકરા, એટલે તું અહીંયાથી ચાલ્યો જા. ત્યારે ભૂતિયો કહે છે કે તો ઠીક છે બાબા, હું તમને ફૂલ વીણાવું છું અને ફૂલ વીણાવી અને અહીંયાથી ચાલ્યો જઈશ. અને આમ આટલું કહી અને ભૂતિયો આ તપસ્વી માટે ફૂલ વીણવા લાગ્યો. ત્યારે બાબા હસવા લાગ્યા અને હસતા હસતા ફરી વિચારે છે કે સારું થયું, ચલો આજે એક ભૂતિયો મારા માટે ફૂલ વીણી રહ્યો છે અને એને ખબર નથી કે આ ફૂલ એના દુશ્મનને વીણીને આપવાનો છે. ત્યારે ભૂતિયાએ ઘણા બધા ફૂલો વીણ્યા અને આ તપસ્વીની જોડીમાં નાખતા કહ્યું કે લો બાબા, હવે તમારી વિદ્યા પૂરી કરો. ત્યારે બાબા કહે છે કે સારું ભૂતિયા, ચાલ હવે હું જાઉં છું. અને આમ આટલું કહેતાની સાથે જ ભૂતિયાએ પોતાના હાથનો જમણો અંગૂઠો આ ફૂલવાડીની સામું ફેરવ્યો. એની સાથે તો આખી એ ફૂલવાડી ભળભળ બળવા લાગી અને ખાલી ફૂલવાડી જ નહીં, પરંતુ આ જોગીની જોડીમાં જેટલા પણ ફૂલ હતા એ જોડી સાથે ત્યાં સળગવા લાગ્યા. ત્યારે બાબાએ એ જોડી પોતાના હાથમાંથી નીચે ફેંકી અને ભૂતિયાની સામું ગુસ્સો કરી અને પછી જે કહે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.